જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે કાંઈ આમ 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 જે તમને કાંઈ દૃષ્ટાંત આપું છું ને એ ખરેખર છેલ્લે ઘૂમરો ખાઈને આપણા માણસ માથે જ આવે. સાહેબ, વિચાર કરીએ ને તો પોતે આપણે શું કરી રહ્યા એ દૃષ્ટાંત ઉપરથી આપણે કાંઈ આપણને સમજવા મળે છે, મને મળે છે. તમને તો જે થતું હોય તમે સમજેલા માણસને તો હું ભલા માણસ સમજાવવા પડે, પણ કદાચ મને થોડુંક સમજવા મળે આમ. હવે એમાં સાહેબ આમ જંગલ, જંગલની અંદર હાઈવે જ રહીએ. હાઈવે તો જંગલમાં જ રહેતા હોય, કારણ કે એનું ગામમાં પોહાણ ન હોય, એને જંગલમાં જ રાખવા પડે, કારણ કે ગામમાં પોહાય નહીં, જેની હોય એની રે તડીંગો કરે, એટલે એને આ જંગલમાં જ રાખવા પડે ખરેખર. આમ જંગલમાં રહે હાઈવે જ. એના મિત્ર એક વાંદરો, એક ગધેડો, એક કાગડો, આ ત્રણ એના મિત્ર અને પોતે હાઈવે જ. આ એની ટીમ રહે. જે એનો અખેડો હતો ત્યાં પોતાનો સારો શરીર ઠેકાણે વહી આવે અને આનંદ કરે. ત્રણે મિત્ર મોજ કરે. હાઈવેજના મિત્ર હોય એ મોજ જ કરતા હોય, એને ભે ન હોય, કારણ કે ઓલો માથે મોટો બાપ રહ્યો ને ટાઈડીના થઈ તો હોબું ભાંગી નાખે. હાઈવેજના જે મિત્ર હોય ને એને ચિંતા ન હોય, એની હારે ટાઈડું ન થવાય, નકર હેરાન કરી દે. હવે એ આ જે એની ટીમ બધી એની રહે છે, એમાં હાંઢિયો સરવા નીકળ્યો ને કાગડા ભાઈ વીટ્યા. એને ઘડીક આમ ટેમ પસાર કરવાનું મન છું. હાંડિયા રે વાતવે લઈ ગયો. શું કરો છો હાંડિયા ભાઈ નામને તેમને? એ કે ભાઈ જોની સારો સરવા લીમડાને ખાવા જથો આમ. હવે એમાં આમ જ્યારે જ્યારે કાગડો નીકળે ક્યારેક ક્યારેક હાંડિયો મળે, એટલે બેયની મુલાકાત થાય. આશા પાતળા મિત્રો જેવા બની ગયા. તારે હાંડિયે પૂછ્યું, તમે શું કાકા ભાઈ? એ કે અમે તો આમ કે અમારા દોસ્તાર હારે એ કે ખાઈ પીને વ્યા જઈ પાર્ટીમાં આનંદ કરવા. એ કે કોણ તમારા દોસ્તાર? એ કે હાઈવેજ. ક્યાં તો હાંડિયાને ગામ થઈ ગયો, હાઈવેજનું નામ લીધું. એ કે બીમાં ભલામણા મારો મિત્ર છે અને તારે મિત્ર બનવું હોય તો એ કે. એ કે નહીં હો ભાઈ, હાઈવેજનો મિત્ર ન થવાય, ઉપાડ લે. કે એ કે ભાઈ બંને મારે નહીં કોઈ દી, મિત્ર બનવું હોય તો વાત કરું. એવું બે ત્રણ વાર કીધું એટલે આને એમ કે કદાચ એમાં મજા આવશે. આણે વાત કરી કાગડે હાવેજને કે એક દોસ્તાર નવો ભળે એમ છે, કોક દી કાયમ આવે એવો આડો દેવા થાય. કે તો કોણ છે? એ કે હાંડિયા ભાઈ છે. એ વાંદરે દાંત કાઢ્યા, નામ ગધેડો દાંત કાઢ્યા. હાવેજ કે વાંધો નહીં.
કાગડે બીજે દી વાત કરી હાંડિયાને, એ કે મિત્ર બનવું હોય તો. એ કે પણ ન્યા મિત્ર બનવામાં તો એ કે કાંઈ વાંધો ન આવે. એ કે પણ ફાયદો? એ કે અમે પાઘડી બંધાવે ભલા માણસ. એ કે હાવેજભાઈ. એ કે હે? એ કે પાઘડી બંધાવે. એ કે તો થાય મિત્ર. બીજે દિવસે મુલાકાત કરાવી. હાંડિયો કે મારે? એ કે મારશે નહીં. હાવેજ કે હું તને નહીં મારું, મોજ કર. ઠીક છે. આ દોસ્તાર બની ગયા. જે કાંઈ પોતપોતાને કામ હાવેજ સીંધે પોતાનાથી થાય એવા હોય એ કરવાના, બાકી હાવેજ ઉપાડ લે. આવડું આથી શારેથી ન થાય એવું કામ હાવેજ ભાઈ પોતે દિન ઉપાડ લે. હવે એમાં હાવેજને કાંટો વાગ્યો અને લૂલો છો, હેલી એકે નહીં, પગ ભાઈને હદડ થઈ ગયો. એમાં લૂલા થાય પછી ખાવાના વાંધા આવે ને, કે કાંઈક મારણ મળે તાર થાય ને. અને હાવેજને કાંઈ બે પૂળા ખડ ન નીરવાનું હોય, એને મારી ખાવાનો જ ધંધો હોય. જો જો હાવેજ હોય એ મારી જ ખાતા હોય, દાડીએ ન જાય, કારણ કે એને દાડીએ ન જવાનું હોય, એને કોકના ખિસ્સા કાતરને ગળા જ કરવાના હોય. હાવેજ હોય એને દાડીએ ન જવું પડે, મજૂરી કરવા દાંતરડી લઈને ન જવું પડે. હવે સાહેબ હાવેજ ખાવાનું ન મળ્યું, એક દી ન મળ્યું, બે દી ન મળ્યું, ત્રણ દી ન મળ્યું, હાવેજભાઈ ભૂખા લોથ પોત થઈ ગયા. મિત્ર બધા વિચાર કરે, હવે તમારા હાટું ખોરાક અમારે શું કરવું? અમારાથી ક્યાં તમારું મારણ ત્યાંથી ન થાય તો તમે જાવ તો જ થાય. આવો વિચાર કરે. હવે એમાં હાંઢિયા ભાઈ મોટું પેટ, ભૂખ લાગે એટલે જવું પડે. એ ખાવા વૈયા ગયેલા ને આ તઈને બેઠા. એ કે એક કામ કરો નહીં. એ કે હું કાગડો કે એ કે હાંઢિયાને ઉપાડી લ્યો નહીં, તમારે બે ચાર દી હારા થાવતા સુધી ઉપાડી નહીં. એ કે પણ હવે ભાઈબંધ બનાવ્યા પછી એને તરત કેમ મારવો? એ કે અમે ખોટા ખોટા અમને ખાઈ દવ એમ આગ્રહ કરીશું અને એ પછી અમને ના પાડવી, એ આગ્રહ કરે એ ઉપાડી લેવો. એ કે ઠીક છે, જોઈ છે. હાંઢિયાભાઈ આવ્યા હાજકને ટેમે ઓ આ ઓ આ ઓ આ કરતા ઠેકાણે. હાવિજભાઈ હુતા સાના મના, આ કાગડો ને વાંદરો ને ગધેડો ને શારેક વાર ઘૂમે. હવે તમારે હાટું હું ખાવાનું લાવવું ને હું કરવું ને દાળ ભાત જોહે ને આવો બધું વાતાવરણ હાલે. એમાં કાગડો કે એક કામ કરો. એ કે હું? એ કે તમે ભૂખા નહીં રેકો, મને ખાઈ જાઓ. એ કે નહીં, ભાઈ બંધને ન ખવાય. કાગડે ઘણું કીધું, ઘણો સમજાવે કે નહીં, તુને ન ખવાય. એ રીતે વાંદરે આગ્રહ કર્યો, વાંદરા નહીં ના પાડી. એને એ રીતે ગધેડે આગ્રહ કર્યો, ગધેડા નહીં ના પાડી. પછી તો હાંઠિયાનો વારો આવ્યો એટલે આગ્રહ કરવો પડે ને, ધરાહર કઠણાઈ અહીંથી.
હાંડિયા ભાઈએ આગ્રહ કર્યો કે ભૂખ્યું થોડું રહેવાય હે રાજન, કે અમે ચાર ચાર ભાઈ બંધો બેઠા ને તમ તારે મને ખાઈ જાઓ, હું રાજી થઈને કહું. હાવે ખાંગો છો એ કે તો એમ કરી ત્રણ પગે ઊભો થઈને એક મૂક્યું ને તે હાંડિયા ભાઈને મોકલી દીધા હાથે. હાંડિયો વળ ખાતો ખાતો કાગડાની હમું જોઈને કે તું કહેતો હો ને પાઘડી બંધાવી છે, તા કાગડો કે અમે આને પાઘડી કહીએ. સાહેબ, મિત્ર બનતા પહેલા વિચાર કરજો, મિત્ર કોનો બનાય ખબર? મિત્ર એસા કીજીએ દુઃખ મેં આગે રહે સાહેબ, સુખ મેં પીછે હોય. મિત્ર એસા કીજીએ કે દુઃખમાં આગે હોય અને સુખ મેં પીછે રહે. મિત્ર એને બનાવજો કે તમારા જીવનમાં તકલીફ આવી ગઈ હોય કોઈ દિવસ તો તમારો મિત્ર છે એ તકલીફમાં તમારી મોર થઈ જવો જોઈએ દોડીને. અને કદાચ તમે ફોર વ્હીલના માલિક બની જાઓ અને બિલ્ડિંગ ઉદાર બની જાઓ, એટલું બધું તમારા સુખ સાહેબી આવી ગઈ હોય તો કોઈ દિવસ આગળ થઈને એમ ન કહેવો જોઈએ કે તો હું હતો અને મેં તારા ફલાણા કામ કર્યા હતી, તું આ જગ્યાએ પહોંચ્યો. તમારામાં સુખ હોય ત્યારે પાછળ ઊભો હોય અને તમારામાં દુઃખ પડે ત્યારે આગળ હોય. સાહેબ, આને મિત્ર કહેવાય. એટલે કીધું મિત્ર એસા કીજીએ દુઃખ મેં આગે હોય અને સુખ મેં પીછે હોય. સાહેબ, મિત્ર એસા કીજીએ. જય માતાજી.